અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મ જયંતીની ભવ્ય ઉજવણીના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લા દ્વારા વિશાળ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. Story report by Paresh Pandya, Tilakwada.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે આજે પુણ્ય શ્લોક અહલ્યાબાઈ હોલકરજીની ત્રણસોમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજના કાર્યક્રમમાં આ મંચસ્થ અમારી સાથે કાર્યક્રમમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ, સાંસદ બેન શ્રી દર્શનાબેન, જિલ્લાના યશસ્વી અધ્યક્ષ શ્રી નીલભાઈ અને સમગ્ર જિલ્લાના તાલુકા મંડલેથી વિવિધ પ્રકારના કાર્યકર્તા ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની આ ત્રણસોમી જન્મ જયંતિ એટલે કે આજે એકત્રીસમી મે છે અને સમગ્ર ગુજરાત અને ભારત દેશ અહલ્યાબાઈ હોલકરજીની આ જન્મ જયંતિ ઉજવી રહ્યું છે. અને આપ સૌ જાણો છો તેમ એકવીસમી મે થી એકત્રીસમી મે સુધી સમગ્ર ગુજરાતના જિલ્લાઓની અંદર અહલ્યાબાઈ હોલકર વિશે કે તેમણે જે ધર્મપ્રિય, ન્યાયપ્રિય અને જે રીતે વહીવટી કુશળતા દાખવી છે અને એ જ પ્રમાણે આ કાર્યક્રમમાં પણ તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પણ એમની આ ક્ષમતાને ઓળખે, જાણે અને સાચા અર્થમાં અહલ્યાબાઈની આ એકત્રીસ ત્રણસોમી જન્મ જયંતિ એટલે કે એકત્રીસમી મેને પોતાના જીવનમાં એક સાર્થક રીતે આગળ વધે એના ઉપલક્ષ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે શ્રી કમલમના પટાંગણમાં અહલ્યાબાઈનો ત્રણસોમી જન્મજયંતિનો કાર્યક્રમ, પૂજાનો કાર્યક્રમ રાખ્યો. અહીંયા આ પ્રસંગે સુરતના માજી મેયર હેમાલીબેન તથા એના ધારાસભ્ય દર્શનાબેન, જિલ્લા પ્રમુખ નીલભાઈ રાવ, પૂર્વ સંસદીય સચિવ હર્ષદભાઈ વસાવા ઉપરાંત જિલ્લાના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ સમય સમય પર કાર્યકર્તાને એવા કાર્યક્રમો આપે છે કે જેના થકી કાર્યકર્તાની વિચારધારા મજબૂત થાય. જ્યાં જ્યાં સત્તામાં જે છે ત્યાં બધી જ જગ્યાએ પારદર્શક વહીવટનું ફોલો થાય. આ પ્રકારના અનેક પ્રકારના કાર્યક્રમો નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આખા ગુજરાતના આખા દેશમાં આપી રહ્યું છે. અહલ્યાબાઈના જીવનમાંથી પણ કાર્યકર્તા એ બોધપાઠ લેવાનો છે. આજે જે મેં વાત કહી હતી કે અહલ્યાબાઈનું આખું જીવન સંઘર્ષમય હતું. કાર્યકર્તા સંઘર્ષ કરવું પડશે, સત્તામાં હશે તો એનો પારદર્શક વહીવટ આપણે કરવો પડશે. અહલ્યાબાઈના સમયમાં જે મંદિરો બનાવ્યા છે, જે તળાવો બન્યા છે, કે પછી કેટલાક ઓવારા જે બન્યા છે, આજે પણ અસ્તિત્વમાં છે, એક પણ કાંકરું ખરતું નથી. તો આ એનો પારદર્શક વહીવટ અને જે પણ સેવા કાર્ય કર્યું છે સરકારની તિજોરીથી નહીં કે રાજકોષમાંથી નહીં, પોતાના અને સગા સંબંધી મિત્ર મંડળના વર્તુળમાંથી એમના વિકાસના કામો કર્યા, સેવા કાર્યક્રમો કર્યા છે. સાથે સાથે આખું જીવન એમનું ધર્મમય હતું. મહિલાના ઉત્થાનના માટે એમણે ખૂબ કામો કર્યા છે. નારી તું નારાયણી, એને સાચા અર્થમાં અહલ્યાબાઈ સાર્થક કર્યું છે. આજે પણ કાર્યકર્તાને મેં એ જ અપેક્ષા રાખી કે રાજ્ય સરકારને ભારત સરકાર દેશને અને રાજ્યને મજબૂત બનાવવા માટે અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલે છે. ગરીબમાં ગરીબ માણસને સ્પર્શે એવી યોજનાઓ છે. તો આ બધી જ યોજનાઓ જેના માટે યોજના બની તેમના સુધી પહોંચે અને સાચા અર્થમાં ભારત એક મજબૂત રાષ્ટ્ર બને, આત્મનિર્ભર ભારત બને, હર હાથ કો કામ મળે એ પ્રકારનું વાતાવરણ આપણે નિર્માણ કરવાનું છે. શિક્ષણ પર પણ મેં ભાર મૂક્યો અને નર્મદા જિલ્લાને લાગે વળગી ત્યાં સુધી રાજ્ય સરકારને, ભારત સરકારને એવી આવનારા દિવસોમાં આવી ઘણી બધી યોજના આવવાની છે કે જે ગરીબલક્ષી યોજનાઓ ટૂંક સમયમાં એનું લોન્ચિંગ થવાનું છે. તો ગરીબમાં ગરીબ માણસોને સર્વે થશે ને સર્વે પછી એના પાસે એના માટે અલગ અલગ એનું જીવન નિર્ભર બને, એ આર્થિક રીતે મજબૂત બને એના માટે એ યોજનાઓ છે. તો એમાં પારદર્શક વહીવટ જળાવવો જોઈએ. ભૂતકાળની અંદર અનેક પ્રકારના નાંદોદ તાલુકામાં તલાટીના ને સરપંચના ખોટા દાખલા બન્યા છે અને ખોટી ખોટી રીતના ખોટા લોકોને લાભો અપાયા, એવું ફરી ના બને એના માટે કાર્યકર્તાને સાવધાન રહેવાની અપીલ કરી અને સાચા અર્થમાં એક એક કાર્યકર્તાઓ રાષ્ટ્રીય વિચારધારાના લઈને કામ કરે, સરકારનો વહીવટ જે છે પારદર્શક એને ફોલો કરે, એના પર આજે મેં ભાર મૂક્યો છે.